એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. IVFથી ગર્ભધારણ કરતા પશુઓ માટે રાજ્ય સરકાર રૂપિયા પાંચ હજારની સહાય આપશે તેવો મહત્વપૂર્ણ નિર્ણય ગુજરાત સરકાર દ્વારા કરાયો.
ગુજરાતની ગાય ભેંસની ઉત્પાદકતા વધારીને ટકાઉ રીતે દૂધ ઉત્પાદનમાં વધારો મેળવી પશુપાલકોને આર્થિક રીતે વધુ સમૃદ્ધ બનાવવા માટે રાજ્ય સરકારે અનેક નવીન આયામો અમલમાં મૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારે પશુઓમાં ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન તકનીક થકી સફળ ગર્ભધારણ કરાવતા પશુપાલકોને રૂપિયા પાંચ હજાર સહાય આપવાનો નિર્ણય કર્યો છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા પશુપાલન મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે પશુ સંવર્ધન થકી દૂધ ઉત્પાદનમાં ટકાઉ રીતે વધારો મેળવવા માટે ગુજરાત સરકાર અદ્યતન ટેકનોલોજીને પૂરતું પ્રોત્સાહન આપી રહી છે. સેક્સ્ડ સિમન ડોઝની જેમ જ ગુજરાત સરકાર દ્વારા હવે આઈવીએફ કરાવતા પશુ માટે પણ રૂપિયા પાંચ હજાર સહાય આપવામાં આવશે. પશુપાલકો બહોળા પ્રમાણમાં આઈવીએફ તકનીકનો ઉપયોગ કરી શકે તે માટે પ્રાયોગિક તબક્કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને આણંદ જિલ્લાના પશુપાલકોને આ સહાય આપવામાં આવશે. આગામી સમયમાં અન્ય જિલ્લાઓમાં પણ માંગને અને જરૂરિયાત પ્રમાણે યોજનાનું વિસ્તરણ કરવામાં આવશે. પશુપાલન મંત્રીએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં મુકાયેલા રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત આઈવીએફ ટેકનોલોજીના ઉપયોગ થકી પશુઓમાં સફળ ગર્ભધારણ થયું હોય તેવા પશુપાલકોને આઈવીએફ માટે થતા રૂપિયા ચોવીસ હજાર સાતસો એંસી ખર્ચ સામે ભારત સરકાર દ્વારા રૂપિયા પાંચ હજાર સહાય આપવામાં આવે છે. ભારત સરકારની યોજના હેઠળ લાભ મેળવી રહેલા આવા સભાસદ પશુપાલકોને રાજ્યના જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ દ્વારા રૂપિયા ચાર હજાર આઠસો નેવું તેમજ જીસીએમએમએફ દ્વારા રૂપિયા ચાર હજાર આઠસો નેવું સહાય આપવામાં આવશે. રાજ્ય સરકારના સહાય આપવાના આ મહત્વપૂર્ણ નિર્ણયથી આઈવીએફ ટેકનોલોજીની મદદથી સફળ ગર્ભધારણ કરતા પશુ માટે પશુપાલકને થતા રૂપિયા ચોવીસ હજાર સાતસો એંસી ખર્ચ સામે ભારત સરકાર, ગુજરાત સરકાર, જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ તેમજ જીસીએમએમએફ તરફથી કુલ રૂપિયા ઓગણીસ હજાર સાતસો એંસી સહાય મળશે. પરિણામે પશુપાલકને આઈવીએફ ટેકનોલોજીના ઉપયોગ માટે પશુ દીઠ માત્ર રૂપિયા પાંચ હજારનો જ ખર્ચ થશે. સાથે જ ઓછી અનુવંશિકતા અને ઓછું દૂધ ઉત્પાદન ક્ષમતા ધરાવતા પશુઓ વધુ કાર્યક્ષમ થશે તેમ મંત્રી પટેલે ઉમેર્યું હતું. પશુપાલન મંત્રીએ આઈવીએફ ટેકનોલોજીના લાભ અંગે વાત કરતા કહ્યું કે સામાન્ય રીતે માદા પશુ પુખ્ત ઉંમર બાદ દર વર્ષે એક બચ્ચાને જન્મ આપે છે, પરંતુ ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન અને એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઉચ્ચ આનુવંશિક ગુણવત્તા અને વધુ દૂધ ઉત્પાદન ધરાવતા માદા પશુમાંથી અંદાજે બારથી વીસ જેટલા બચ્ચાઓ પ્રતિ વર્ષ મેળવી શકાય છે. આઈવીએફ ટેકનોલોજીમાં ઉચ્ચ આનુવંશિક ગુણવત્તા ધરાવતી ડોનર માદા પશુઓમાંથી વધુ સંખ્યામાં અંડકોષ મેળવી પ્રયોગશાળામાં તેનું ફલિનીકરણ કરવામાં આવે છે, તેમજ તેમાંથી મળેલ ભ્રૂણને સામાન્ય રિસિપિયન્ટ માદા પશુમાં પ્રત્યારોપિત કરવામાં આવે છે. આ પદ્ધતિમાં જો ફલનીકરણ માટે સેક્સ્ડ સિમેનનો ઉપયોગ કરવામાં આવે તો વધુ સંખ્યામાં માદા બચ્ચાનો જન્મ થાય છે. વધુ દૂધ ઉત્પાદન અને સારી આનુવંશિક ગુણવત્તા ધરાવતા બચ્ચાઓનો જન્મ થતાં પશુપાલકોની આવકમાં પણ વધારો થશે તેમ તેમણે ઉમેર્યું હતું. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.